તો મિત્રો, અમે હાટમાં જવા માટે નીકળી ગયા બાઇક લઈને. આ રોડ પર જ છે. હવે થોડી વારમાં હાટ આવી જશે, બજાર આવી જશે. નીકળી ગયા છે હવે બાઇક લઈને. તો મિત્રો, બોડેલીના હાટ બજારમાં અમે આવી ગયા છે. જો આ હાટ બજાર જુઓ, જાતે જાતની વસ્તુઓ મળે છે અહીંયા. ઘર વપરાશની તમારે જે બી વસ્તુ મળે, મરી મસાલાથી માંડીને બધું, કપડાં, ચપ્પલ, જે જોઈએ તે મળે. બહુ પબ્લિક થાય છે અમારે બોડેલીના હાટમાં. આ બોડેલીનો હાટ છે, જુઓ, દર રવિવારે ભરાય છે. રવિવારના દિવસે હાટ ભરાય શાક માર્કેટમાં, ના સોરી, ખેતીવાડી માર્કેટમાં ભરાય છે.
આડું લે, આડું આડું. હવે આડું બનાવીએ.
આ આદુ દક્ષા લેવા ગઈ હતી, આદુ લે છે, હવે આદુ લઈ લે.
20નું કરી દે.
જો મરચો લીધો, મરચાં લીધા અમે, હળદર લીધું, બધું લઈ લેવાનું છે, જે જોઈએ તે બધું લેવા આવ્યા છે અમે. જો કપડાં મળે, મરચું, મસાલો, હળદર, શાકભાજી જે જોઈએ તે મળે. પબ્લિક બી એટલી બધી થાય છે, બહુ જ પબ્લિક. અમુક લોકો અંદર બાઇક લઈને ફરે અને બીજા બહાર મૂકીને આવે.
તો લઈ લે ને.
ગોમે ગોમની પબ્લિક આવે અને સાંજે 4 વાગ્યા પછી વધારે પબ્લિક થાય છે પાછી.
સક્કરિયા લેવા છે.
4 વાગ્યા પછી પબ્લિક વધારે થાય. પહેલી એટલે સવારમાં હોય પણ ઓછી પબ્લિક, પણ ગોમડાની પબ્લિક મોડી આવે, બહુ બહુ જ પબ્લિક થાય. પછી સરકવાની જગ્યા નહીં મળે એટલી બધી પબ્લિક થાય છે અહીંયા. જો આ બધું મરી મસાલાનું જ છે. આ તંબુ તોણેલો છે, આ બધા મરી મસાલાવાળા જ. તમારે જે જોઈએ તે મળી જાય. હવે લીધું છે બધું. હવે શાકભાજી બાજુ જઈએ છે. કોબી, ફુલેવર, ટામેટા, રીંગણ બધું જ મળે મતલબ. પણ અમે મરચાં લીધા, ફુલેવર લીધું અને આ એને કંઈ બીજું લેવાનું છે તે લે છે દક્ષા. આ એને શું લેવાનું છે? લસણ બી લઈ લીધું. જો છે ને, કપડાં બી મળે, તમારે જે જોઈએ તે, સ્વેટરથી માંડીને તમારા રૂમાલથી માંડીને જે જોઈએ તે બધું મળે.
હું લહણનું છે?
100 રૂપિયા કિલો ભાઈ.
લસણ બી મેં 1 કિલો લસણ લઈ લીધું.
100 રૂપિયા કિલો.
ના, હા, 1 કિલો લીધું.
500 હાલ દે. 500 હાલ દે, 500, 500.
50નું શેર 100નું કિલો, 50નું શેર 100નું કિલો.
જો મસાલો અમે આખો લીધો, આખો મસાલો લીધો એટલે ઘેર જઈને વાટી દઈશું એમ કરીને. મરચો બી આખો લઈ લીધો અને મસાલો હોય આખો લઈ લીધો ઘેર વાટવા માટે. એ તઈનું નહીં ફાવતું, દરેલું મરચું નહીં ફાવતું, આપણે ઘેર વાટેલું હોય તો સારું લાગે. એટલે અમે ઘેર જઈને વાટી દઈશું. એટલે આખું લઈ લીધું મરચું અમે. મરચો તીખો અને મોરો બંને લીધો અડધો અડધો, એટલે મિક્સ કરી દેવાના, પછી ઘેર વાટી દેવાનું ખોલીને. આ જો આ બાજુ મોરા મરચો છે, આ બાજુ તીખો છે. દક્ષા ભાવ કરાવે છે એટલે અડધા અડધા લઈ લેશે એને. ઘેર જઈને પછી એને જ વાટવાનું છે, વાટશે એની. જો પબ્લિક તો બહુ જ આવી જાય છે. બધું સસ્તું મળે એટલે સારું. બજાર કરતે 10 રૂપિયા સસ્તું મળે, બજાર કરતે 5-10 રૂપિયા સસ્તા હોય એટલે સારું. અને શાકભાજી બી તાજું જ આવે, ગામડાના લોકો લઈને આવે, બહુ લઈને આવે, તાજું જ શાકભાજી. એને હાટ કહેવાય. હાટ એટલે આજુબાજુના ગામડાને એક દિવસ બધી ખરીદી કરવાનું, એને હાટ કહેવાય. બહુ જ આ જો બધા આવે છે, બધા પબ્લિક હજુ અમને આવે છે. શાકભાજીવાળા હોય, પોતપોતાના ઘરનું શાકભાજી કોઈ લઈને આવે, કોઈ વેપારીઓ આવે, બધું લઈને આવે, પોતપોતાનું જે વેચવું હોય તે લઈને આવે. ચપ્પલવાળા ચપ્પલ લઈને આવે, બધા વેપારીઓ આવ આવ કરે છે ને. તો મિત્રો વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે અમે ખરીદી કરી લીધી છે, હવે જઈએ ઘેર. હવે લચ્છી પીવાની ઈચ્છા થઈ છે તો દક્ષા કે લચ્છી પી લઈએ એમ, તો લચ્છી પીવા બેઠો અમે હવે છે ને. તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો.